જય જવાન, જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ શ્રી ધારેશ્વર મહાદેવ મંદિર, કોલીથડ. આ એની ગૌશાળા છે, જોઈ લ્યો. ગાયોને અંદર બંધાઈ ગઈ છે, નીણ ખાય છે, કોઈ બેઠી છે. જો, એક કઈ ગાયું ઘર કઈ ઘટે. આ બધી દૂધણી ગાયું છે, એટલે એની જગ્યા અલગ અને નો દોવા દેતી એની અલગ. 3 ને 3 6, 7, 8, 9, 10, 11, 12, 15, 18, 20 ગાયો અહીંયા છે. જો એની ચોખાઈ અમારી ગૌશાળાની. દોવાવાળો અલગ, સાફ સફાઈ વાળો અલગ. જાના વાછડિયું અમારી ગૌશાળાની. જમાવટ છે ને, કેવા બધા મોજથી એ ઠંડી ન લાગે એટલે બાંધી દીધું છે. અમારા બ્લોકનું કામ હાલે છે ફરિયામાં બધે મંદિરની બાજુમાં. નીચે પાકું કરવાનું બ્લોક બધાય. જો અમારા નંદી મહારાજ, જો આ બીજા નંદી મહારાજ. અને આ બધી ગાયું ન દૂધતી હોય અને બે વાછડિયું મોકરી રાખે, જ્યાં જવું હોય જે ખાવું હોય ખાય. જો છે ને, આ એની ચોખાઈ જોઈ લ્યો માતાજી. લીલડી બધાએ નીણ ખાઈ લીધી છે. 3 વાગે અંદર બંધાઈ જાય ત્યાં સુધી દિવસના બહાર હોય. જો ગૌશાળાની ચોખાઈ જુઓ તમે અમારા. જો આ ખાતર વિભાગનું છે. એનો પાણીનો હવેળો સાફ થાય બધું, બધી વ્યવસ્થા પણ કાંઈ ન ઘટે મંદિરમાં.
જો આ સીધો રોડ અમારે હો ભાઈ, ગેટ રોડ ઉપર જ બને. હે ભાઈ, આ ગલુડિયું રાખ્યું કૂતરું? આ કૂતરું આ ક્યાંથી પકડ્યું? તે કેમ બાંધ્યું હે?
ઘીરે માંદી રાખતા.
હા.
કોનું ઠેકડા.
ઠેકડા મારે હે. હા, વાહ, જોઈ લ્યો અમારા ઘેટા બકરાને કલર કર્યો. હે ભાઈ, કલર કેમ કરો તમે? હે, અંધામણા થઈ જાય, વર્તાઈ જાય એટલે. હા, જો ગોવા જો. એ હે ભાઈ, તાર વિડીયોમાં આવવું છે, હાલ તને લઉં. હે ભાઈ, જા ગોવાર ભાઈગો. જો મારા ઘેટા બકરા ભાઈગા ગામમાં. હાલો, આપણે આગળ મળશું. હાલો, તમને આજે અમારો બગીચો બતાવું. આપણે આંબા વાવ્યા હતા. અહીંયા ચીકુ હતી, ચીકુડી રોજ ખાઈ ગયા, ન થઈ. પછી ચાર પાંચ ગોઠલી આપણે ઘરે ખાવા રાખતા હોય ને એ વાવી છોકરાએ. તે જો આટલા ચાર પાંચ એટલા ઉગી ગયા. પછી અહીં એક આંબો હતો આ વચમાં, ન્યાય ન ઉગ્યો, ન્યાય છોકરા વાવી દીધી. અને આ બે ખજૂરી, એક અહીંયા ને એક આ, બહુ મસ્ત થઈ ગઈ છે. એક વચ્ચે અહીંયા આંબો હતો, ત્યાં છોકરાઓ લાઈન કરી દીધી, કીધું આટલા બધા ન હોય ઘાટા. અને આ એક આપણો જૂનો આંબો બચ્યો છે, એ લગભગ 7-8 ફૂટનો થઈ ગયો છે. હાથ ઊંચો કરે તો અંબાઈ એમ નથી જો. અને આ બધી નારિયેલીઓ આવી છે, પણ નારિયેલીઓ વિકાસ થતી જ નથી. એવડી નહીં, નાની, જેમ છેલ્લે જાવ એમ નાની નાની રહીએ. પેલા ત્રણ મોટી થઈ ગઈ, એ લીલી છે પણ સેજ પીળા જ પાંદડા પડે. આ અમારો મીઠો લીમડો 2 વર્ષ તો ડબ્બામાં બિચારાને રાખ્યો હતો, તો ડબ્બા હો તો વાવી દીધો, એ ચોટી ગયો એક ગ્લાસ. અને આ અમારું ઘાસ છે, ઘાસને આજ પાઈ દીધું છે એટલે માતાજીને ખાવા થાય. આ અમારા વાલ વાલ વણ પુષ્કળ આવ્યા, નકરા લુમકે ને ઝુમકે. આમાં કંઈ આપણે દવા બવા કંઈ છાંટતા નથી, આ બધું ઓર્ગેનિક છે. અને આ જૂનું શાકભાજીનો ક્યારો હતો, એમાં અત્યારે મેં બીટ વાવી દીધા અને બીજું જૂનું તો વહેલા વહેલા સુકાઈ ગયા. પી ગયો એટલે જો ઘાસની રોનક આવી ગઈ. આવું બધું અમારી વાડીએ છે.
ગાજરી ભાગ્યા હવે. હવે કંઈક દેખાય એવા થયા. વચમાં તો હાવ ઝીણા ઝીણા લાગતા હતા. આ ઓલા ગાજર છે, પીળા કલરના થાય, સ્ટોરેજ ન કરે એવા ગાજર છે, દેશી નથી, હાઇબ્રિડ ગાજર વાવ્યા. એ નાના નાના થાય એટલે ઉપડી જાય ફટ દરણ. દેશી તો મોટા થાય, એ આપણને ઉપાડતા આવડતા નથી, કાઢતા આવડતા નથી, એટલે આવા વાવ્યા છે સંભારા માટે. હવે ઢોર માટે કોઈ વાવતું નથી. નકર અમે ગાજર વાવીને તો ગાયોને ને ભેંસુને ખોરાક તરીકે આપતા હોય. શિયાળામાં બહુ સારા, પહેલવાન થઈ જાય, શક્તિવર્ધક ગાજર. અમારા આજ મરચીમાં દવા છટાઈ ગઈ છે, હવે થોડીક પાછી રોનક આવી છે. દવા છાંટી એટલે વાસ આવે, સવારે છાંટી છે. સેજ પીળી પડતી હતી, દવા છાંટી હતી, તડકાના હિસાબે થોડીક ઓલી દેખાય છે, તો વાંધો નથી. બચી ગયા હોણ કીધું હાવ જાહે, એને બદલે સારી થઈ ગઈ, કંઈ વાંધો નથી. અહીંયા બાજુમાં મેં મેથી વાવી દીધી છે, રીજી રીજીને બધું થાય, મેથી, કોથમીર, ધાણાભાજી જેને કહેવાય. ધાણાભાજી ઉગી ગઈ છે. જો આ ધાણાભાજી એ જ આવે તો એટલી ઉગી જાય. મરચીમાં ફ્લાવરિંગ ચાલુ જ છે. આમ જોઈએ એટલે મસ્ત લાગે છે. અત્યારે તડકામાં બરોબર નહીં આવે, પણ સારું છે, કાંઈ વાંધો નથી. તડકામાં પીળી દેખાય તમને, પણ કલર મસ્તીનો આવી ગયો છે. હાલો, આજનો આ બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય કિસાન, જય ધારેશ્વર મહાદેવ. ત્યાં સુધી રજા આપશો. કાલે નવા બ્લોગ સાથે મળશું.